જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે બળદ છે તે વિનોદભાઈના છે. તેમને આ વિડીયો શોખથી મોકલેલ છે. જો મિત્રો, આવા જ વિડીયો બનાવીને તમારે પણ અમને મોકલવા હોય તો વિડીયોમાં જ મારો વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમે અમને વિડીયો મોકલી શકો છો. ઓકે મિત્રો, જય માતા.
રૂખડ બાવા હળવો હળવો બાવા હળવો હળવો ગરવાને માથે ઘડિયો, ગરવાને માથે ઘડિયો. જય મજણ મોરલી.